Ahmedabad ના વસ્ત્રાલની એ ઘટના આપણને બધાને યાદ છે કે જ્યાં હોળી અને ધૂળેટીના દિવસે જે અસામાજિક તત્વોનો રાફડો ફાટ્યો હતો, જે આપણા અમદાવાદને બદનામ કરવાનું ક્યાંક ષડયંત્ર બહાર પાડવામાં આવ્યું હતું, તેમના ઉપર પછી પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો. એમના ઘર ઉપર બુલડોઝર તો ચાલ્યું, પછી ડીજીપી વિકાસ સહાય સફાળા જાગ્યા, ગૃહ વિભાગ સફાળું જાગ્યું અને 100 કલાક આપવામાં આવ્યા. આ 100 કલાકની અંદર કહેવામાં આવ્યું કે તમામ બુટલેગરો છે, આવારા તત્વો છે, ગુંડાઓ છે, એમનું લિસ્ટ તૈયાર કરો અને એમની સામે કાર્યવાહી કરો. અને એસએમસીએ આ કાર્ય જે છે એ પૂર ઝડપે શરૂ પણ કરી દીધું અને ગુજરાતની અંદરથી 15 બુટલેગરોના નામની યાદી તૈયાર કરી છે. એમના જે ગેરકાયદે બાંધકામ છે તેમનું પણ એક લિસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે બુલડોઝર ચાલે છે કે નથી ચાલતું એ બીજો સવાલ છે, પણ સૌથી પહેલા જે આ કામગીરી પોલીસે કરી છે તે વધાવવા જેવી છે, તે સ્વીકાર્ય છે, તે આવકાર્ય છે. કેમ? કારણ કે તેમણે કામગીરી કરી છે. કહેવામાં આવ્યું 100 કલાક એટલે કામગીરી શરૂ થઈ ગઈ અને સીધું જ લિસ્ટ તૈયાર થયું. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. કયા એવા બુટલેગર છે તેમની તો વાત કરવાની છે, પણ સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે લિસ્ટ તો તૈયાર થયું, પણ એમની સાથે જે અમદાવાદનો પૂર્વ વિસ્તાર છે તેના 28 પીઆઈની બદલી પણ કરી દેવામાં આવી. હવે પોલીસે કામગીરી કરી છે, ગુજરાતની જનતાને દેખાડ્યું છે કે અમે કામગીરી કરી રહ્યા છીએ. ખૂબ સરસ વાત છે કે તમારા હાથમાં છે, તમે કાયદો વ્યવસ્થિત રીતે જળવાય તે માટે કામગીરી કરી રહ્યા છો. તમને અભિનંદન છે કે તમે આવા બુટલેગરોનું જે આ લિસ્ટ છે તે તૈયાર તો કર્યું, જેથી ખબર પડે કે મારા ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે, આપણા ગુજરાતમાં દારૂ કોણ ઘુસેડે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, એમના નામ તો સામે આવ્યા. હવે સૌથી પહેલા આપણે 15 જે વ્યક્તિ છે, જે 15 બુટલેગર છે તેમના નામ આપણે જોઈ લઈએ કે કેટલા વ્યક્તિ છે, કેટલા બુટલેગરો છે જે આમાં સંડોવાયેલા છે. સૌથી પહેલા જે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સાહેબની સૂચનાથી જે કહેવામાં આવ્યું હતું, વિકાસ સહાય જે ડીજીપી છે તેમણે કીધું હતું કે કાયદો અને વ્યવસ્થા મજબૂત થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તે માટે અસામાજિક તત્વો, ગુંડા તત્વો વિરુદ્ધ 100 કલાકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. જે અન્વયે nirlipt rai આઈપીએસ જે એસએમસીના સુપરવિઝન હેઠળ તથા કેટી કામરિયા નાયબ પોલીસ અધિક્ષક સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં મોટા પાયે અને સક્રિયપણે દારૂ, જુગાર તથા ખનીજ અને કેમિકલ ચોરીની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા કુલ 24 અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરી તેઓના ગેરકાયદેસર બાંધકામ, દબાણ જે પણ કાર્યવાહી કરે છે તેમના ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની અલગ અલગ કુલ 15 ટીમોને કામ સોંપવામાં આવ્યું. હવે આપણે સૌથી પહેલા એ 15 અસામાજિક તત્વો જોઈ લઈએ કે જે આપણા ગુજરાતને બદનામ કરી રહ્યા છે. પહેલો વ્યક્તિ છે ગિરીશ ઉર્ફે ટોમી ઊંઝા પરસોત્તમ પટેલ, ટોમી પટેલ જાણીતો જુગારી છે, અમદાવાદમાં રહે છે અને સૌથી કે એમનું જે લિસ્ટ, એમની જે ગેરકાયદે મિલકત દબાણ છે તેમની જો વિગત હોય તો સિંધુ ભવન રોડ ઉપર થલતેજ અમદાવાદ ખાતે મંજૂરી વગર ગેરકાયદેસર રીતે વધારાનું બાંધકામ કરેલ છે.
સિંધુ ભવન આપણને ખબર છે અમદાવાદનો પોશ એરિયા છે, ત્યાં એમનું એક ગેરકાયદે બાંધકામ છે, એમનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. બની શકે છે કે સિંધુ ભવનનું જ્યાં એમનું ઘર હશે, જેમનું ગેરકાયદે બાંધકામ હશે, એમના ઉપર કદાચ બુલડોઝર ચાલશે. એ અહીંયા આપણે ક્વેશ્ચન માર્ક એટલા માટે કરીએ છીએ કારણ કે આપણને ખબર છે કે દારૂના હપ્તા લેવામાં આવે છે, એટલે શું સેટલમેન્ટ થશે એ પણ ખબર નથી. બીજો વ્યક્તિ છે નયન ઉર્ફે બોબડો કિશોરચંદ્ર કાયસ્થ, પ્રોહિબિશન બુટલેગર છે, ભરૂચનો છે. ત્રીજો વ્યક્તિ છે બાબુભાઈ ગુલાબભાઈ રાઠોડ છારા, પ્રોહિબિશન બુટલેગર, અમદાવાદ શહેરનો છે. ચોથો બુટલેગર છે લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા ગુલાબસિંહ રાઠોડ છારાનગર, પ્રોહિબિશન બુટલેગર, અમદાવાદ શહેરનો છે. ચાર બુટલેગરની આપણે વાત કરી. હવે જોઈએ કે હજુ આમની અંદર બીજા કોનો સમાવેશ થાય છે, કારણ કે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ 15નું નામ છે. પાંચમા નંબરનો છે સાવન નાથુભાઈ દીદાવાલા છારાનગર, પ્રોહિબિશન બુટલેગર, અમદાવાદ શહેર. હવે આ વ્યક્તિ પણ એમાં જ છે કે બંગલા એરિયા 129, છેલ્લું બસ સ્ટોપ, છારાનગર, કુબેરનગર, અમદાવાદ ખાતે 2 માળનું મકાન છે, જે મકાન બાંધકામની મંજૂરી લીધા સિવાય ગેરકાયદેસર રીતે બનાવેલ છે. એટલે આ વ્યક્તિ પણ એમાં મોસ્ટ વોન્ટેડમાં આવે છે કે આ વ્યક્તિ ઉપર અત્યારે ક્યાંક કાર્યવાહી થવાની છે, કારણ કે લિસ્ટ અહીંયા બન્યું છે, હવે કાર્યવાહી થશે કે નહીં એ પણ જોવાનું છે. રાજુ ગેંડી રૂપચંદ કૃષ્ણાની, પ્રોહિબિશન બુટલેગર, અમદાવાદ શહેર. ગોવિંદભાઈ ઉર્ફે ગામો ખોડીદાસ પટેલ, જાણીતો જુગારી છે, અમદાવાદ શહેરનો. અશોકસિંહ ઉર્ફે મામા બાલુભા જાડેજા, પ્રોહિબિશન બુટલેગર, કચ્છ. એના પછી આવે છે પૂના ભાણાભાઈ ભરવાડ, પ્રોહિબિશન બુટલેગર, કચ્છ. 10 નંબરનો વ્યક્તિ છે રવિરાજ ભૂપતભાઈ પટગીર ઉર્ફે રવિરાજ કાઠી, કેમિકલ ચોરી, સુરેન્દ્રનગર. અલ્તાફ ઉર્ફે 6 આંગળી હનીફભાઈ થઈમ મુસ્લિમ, પ્રોહિબિશન બુટલેગર, રાજકોટ શહેર. 12 નંબરનો છે રામ વરણ ઉર્ફે મુન્નો લંગડો લક્ષ્મીનારાયણ, પ્રોહિબિશન બુટલેગર, સુરત. 13 નંબર છે મોહમ્મદ સલીમ ઉર્ફે ફૂટવાલા અનવર અલી સૈયદ, પ્રોહિબિશન બુટલેગર, સુરત શહેર. મોહમ્મદ ફિરોઝ ઉર્ફે ફ્રૂટવાલા અનવર અલી સૈયદ, પ્રોહિબિશન બુટલેગર, સુરત શહેર. અને 15 નંબરનો છે ધીરેન અમૃતલાલ કારિયા, પ્રોહિબિશન બુટલેગર, જુનાગઢ. હવે જે આ તમામ 15 બુટલેગરોનું નામ જે અત્યારે સામે મૂક્યું છે, એટલે હવે સવાલ એ થાય છે કે જો પોલીસને, એસએમસીને ખબર હોય કે આ 15 વ્યક્તિ અત્યાર સુધી બુટલેગિંગ કરતા હતા, ગુજરાતમાં દારૂ ઘુસેડતા હતા, તો અત્યાર સુધી કેમ કાર્યવાહી ન થઈ? ખબર છે, આટલા સમયથી આ કામગીરી થઈ છે, તેમ છતાં તમે એમના ઉપર એક વખત પણ કડકાઈથી કાર્યવાહી નથી કરી. તમારા ઉપર આવ્યું, પાણીનો રેલો આવ્યો એટલે તમે કામગીરી કરવાની શરૂઆત કરી દીધી. પણ અત્યાર સુધી તો આ તમામ લોકો આપણા ગુજરાતમાં દારૂ ઘુસેડતા જ હતા, તો પછી કેમ કાર્યવાહી ન થઈ? કેમ તમે આમાં ધ્યાન ન આપ્યું? આ તો તમે 15નું લિસ્ટ બનાવ્યું છે, આ તમે મોટા બુટલેગરોના નામ કીધા હશે, આવા તો નાના કેટલા હજારો હશે, તો ક્યારે આમનું લિસ્ટ બહાર પડશે?
એસએમસી કાર્યવાહી કરે છે, અભિનંદન આપીએ છીએ, કાર્યવાહી થવી જોઈએ, આવી રોજે રોજ કામગીરી થવી જોઈએ. કારણ કે રોજ બરોજ કેટલા બુટલેગર સામે આવે છે, ક્યારેય તમે એમની સામે કોઈ કાર્યવાહી કરી? તમે ખાલી આ લિસ્ટ બનાવ્યું છે. અમે એમની પણ રાહ જોઈશું કે તમે જે લિસ્ટ બનાવ્યું છે ગેરકાયદે બાંધકામનું, એમના સામે તમે ક્યારે બુલડોઝર ફેરવશો એ અમે રાહ જોઈને બેઠા છીએ. ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે કે તમે જે નાના અસામાજિક તત્વો છે તેમના ઘર ઉપર તમે બુલડોઝર ફેરવો છો, તો પછી આ મોટા માથાઓનું જે લિસ્ટ આપ્યું છે એક વખત ત્યાં પણ બુલડોઝર ફેરવજો. તમામ લોકો, તમામે તમામ ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે. 15 લોકો, 15 બુટલેગરોનું નામ તમે બહાર પાડ્યું છે. આવું રોજબરોજ તમારે કામગીરી કરવાની છે, જેથી કરી આપણા ગુજરાતમાં જે તમે કહો છો ને કે ગાંધીનું ગુજરાત છે, દારૂબંધી છે, એમાં દારૂ ન આવે, આટલા લોકોની સામે એક વખત કડક કાર્યવાહી કરજો. પછી શું ખબર કે હપ્તા ક્યાંથી આવતા હોય, તમે કાર્યવાહી કરશો કે નહીં? અહીંયા તો સવાલ તો ગુજરાતની જનતા એ જ તમને પૂછે છે કે ક્યાંક સેટલમેન્ટ ના થવું જોઈએ. કામગીરી કરી છે તો પછી સ્વેચ્છાએ કામગીરી કરવાની છે. રેલો આવ્યો છે, 100 કલાકની અંદર આટલું લિસ્ટ તમારાથી તૈયાર થતું હોય તો પછી ગુજરાતને તો વારંવાર આ લોકો બદનામ કરી રહ્યા છે, તો રોજબરોજ કાર્યવાહી થવી જ જોઈએ. હજુ તો આવા ઘણાય તમે લિસ્ટ બહાર પાડશો, કારણ કે તમને ટાર્ગેટ 100 કલાકનો આપવામાં આવ્યો છે. જો તમે કામગીરી નહીં કરો તો તમારા ઉપર સવાલ ઊભા થશે, એટલે કામગીરી તો કરવી જ પડશે. પણ તમામ પોલીસ કર્મચારીઓને કહેવાનું કે તમારી પાસે છે લિસ્ટ, તમને ખબર છે કે આ વ્યક્તિ ગેરકાયદે પ્રવૃત્તિ કરે છે, ગેરકાયદે બાંધકામ છે, ગુજરાતને બદનામ કરવાનું કામ કરે છે, તો રોજબરોજ એમની સામે કાર્યવાહી કરો, જેથી કરીને આવા દિવસો ના જોવા પડે કે કોઈ સારા પ્રસંગ ઉપર કોઈ આવા અસામાજિક તત્વો છે આપણા તહેવારો ના બગાડે. એક તહેવાર શું બગડ્યો કે તમે બધા લોકો જાગતા થઈ ગયા? આવું રોજબરોજ કરો ને, રોજ આપણા ગુજરાતમાં તહેવારો મનાવો, જેથી કરીને આવા અસામાજિક તત્વો છે આડાસવડા થાય નહીં અને તમારે કોઈ એમના સરઘસ ના કાઢવા પડે, વરઘોડા ના કાઢવા પડે, બુલડોઝર ના ફેરવવું પડે. પછી તમારે બુલડોઝર ફેરવીને કાર્યવાહી કરવી પડે છે, ક્યાંક તમારે મન મારીને કામગીરી કરવી પડે છે. આ બધું ના કરવું પડે જો તમારા હાથમાં લગામ હોય તો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.